નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભરત પ્રજાપતિ આપ સર્વનું સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત હાઈકોર્ટની અંદર કમ્પ્યુટર ઓપરેટરની જગ્યાઓની ભરતી આવેલી છે, બરાબર? તો આ કમ્પ્યુટર ઓપરેટરની જે જગ્યા છે એની અંદર શું શું લાયકાત છે, બરાબર, એ તમામ બાબતોની આપણે ચર્ચા કરવાના છીએ. એક જ મિનિટ. ઓકે, તો કમ્પ્યુટર એક્ઝામની અંદર શું શું લાયકાત છે, બરાબર, એનો અભ્યાસક્રમ શું છે, પરીક્ષા પદ્ધતિ શું છે, એ તમામ બાબતોની આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા જો તમે હજી સુધી અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન Gujarat ની જે ડિજિટલ એપ્લિકેશન છે આ એપ્લિકેશનને તમે ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરી લો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. શા માટે ડાઉનલોડ કરવાની છે? તો કે આ એપ્લિકેશન ઉપર તમને એવા ઘણા બધા ફીચર્સ મળે છે જે બિલકુલ ફ્રીમાં છે. જેમ કે તમે અહીંયા કને ડેલી કરંટ અફેર્સ વાંચી શકો છો, ડેલી તમે જોબ અપડેટ મેળવી શકો છો, સાથે સાથે તમને ફ્રી પીડીએફ પણ ત્યાં મળી રહે છે. ઓકે, આર્ટિકલ તમે વાંચી શકો છો, કરંટ અફેર્સ તમને બિલકુલ ફ્રીમાં મળે છે. ઓકે, હેન્ડ રાઇટિંગ નોટ્સ ત્યાં મળે છે. તો એવા ઘણા બધા ફીચર્સ છે જે બિલકુલ ફ્રીમાં છે. તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને ત્યાં જઈ અને આ લિંક જે છે એના ઉપર ક્લિક કરો અને ડાઉનલોડ કરી લો. વાત કરીએ જગ્યા કેટલી છે કમ્પ્યુટર ઓપરેટરની, બરાબર, અને જગ્યાની વાત કરીએ તો એકસો ને અડતાલીસ જગ્યાઓ છે. કેટલી છે? એકસો ને અડતાલીસ જગ્યાઓ છે, બરાબર. કેટેગરી વાઇઝ જોઈએ તો બાસઠ જગ્યાઓ જનરલ કેટેગરી પુરુષ ઉમેદવારોની છે, અગિયાર એસસી ની, ત્રેવીસ એસટી ની, આડત્રીસ એસઈબીસી ની, ચૌદ ઈડબ્લ્યુએસ ની, બરાબર. અને આ જે છે એ મહિલાઓની જગ્યાઓ છે વીસ, ચાર, આઠ, તેર અને પાંચ, બરાબર. અને આજે એક્સ સર્વિસમેન અને ફિઝિકલ હેન્ડીકેપ માટેની સાત જગ્યાઓ છે. આમ ટોટલ એકસો ને અડતાલીસ જગ્યાઓ છે. કેટલી છે? એકસો ને અડતાલીસ જગ્યાઓ છે. હવે જો આની અંદર લાયકાત શું છે ખબર છે? કે બેચલર ડિગ્રી જે છે તમે બીસીએ કરેલું હોય, બીસીએ કરેલું હોય, બરાબર, તો તમે આના માટે એપ્લાય કરી શકો છો, બરાબર ને. ડિપ્લોમા કોર્સ કરેલો હોય કોમ્પ્યુટર સાયન્સને લગતો, બરાબર, તો એ તમે ભરી શકો છો, બરાબર. એટલે કહેવાનો મતલબ કે કોમ્પ્યુટર કોર્સ જેમણે કરેલો છે ને, કયો કોમ્પ્યુટર કોર્સ? બેઝિક નહીં, બરાબર, બીસીએ છે, બરાબર, બીસીએ છે, કે કોમ્પ્યુટરનો કોઈ ડિપ્લોમાનો કોર્સ કરેલો હોય, બરાબર, તો એ એપ્લાય કરી શકે છે. એટલે ગ્રેજ્યુએટ કોઈ એવું હોય કે ભાઈ સાહેબ હું ગ્રેજ્યુએટ છું અને મેં કોમ્પ્યુટરનો કોર્સ કરેલો છે, પેલો ત્રણ મહિનાનો સીસીસી નો, એ નહીં કામ આવે, બરાબર. અહીંયા કને શું છે તો કે સાહેબ bachelor degree in computer application information technology, કહેવાનો મતલબ કે બીસીએ કરેલું હોય, ઓકે, બીસીએ કરેલું હોય અથવા તો ત્રણ વર્ષ ત્રણ વર્ષનો જે ડિપ્લોમાનો કોર્સ આવે છે એ કરેલો હોય, ઓકે, તો એ આની અંદર ફોર્મ ભરી શકે છે. એનાથી આગળ વાત કરીએ ઉંમર મર્યાદા શું છે. જો ઉંમર મર્યાદા જે છે એ તમારી મિનિમમ અઢાર વર્ષ અને મેક્સિમમ કેટલા, તો કે પાંત્રીસ વર્ષ, બરાબર. મિનિમમ અઢાર વર્ષ અને મેક્સિમમ પાંત્રીસ વર્ષ, આ એની એજ લિમિટ છે. ઓકે, એમાં વાત કરીએ તો જો જે પેલા આવે છે કે employee working in district court કે જિલ્લા કોર્ટની અંદર જે નોકરી કરતા હોય, બરાબર, એમના માટે પાંચ વર્ષની છૂટછાટ છે. Okay, S C, S C, S C, S T, S E B C અને ઈડબ્લ્યુએસ, બરાબર, એમને પાંચ વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે, બરાબર. અને જે વુમન છે, બહેનો છે, એમના માટે પાંચ વર્ષની છૂટછાટ છે અને ડિફરન્ટ એબલ છે એમને દસ વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે. ઓકે, અને એક્સ સર્વિસમેનને ત્રણ વર્ષની છૂટ મળવા પાત્ર છે. તો આ એને એ જ ક્રાઇટેરિયા છે અને એમાં આ છૂટછાટ મળે છે, બરાબર. જો પાંત્રીસ વર્ષ હોય અને એસસી કેટેગરીનો ઉમેદવાર હોય તો એના બીજા પાંચ વર્ષ એટલે કે ચાલીસ વર્ષ સુધી ભરીએ કે, બરાબર. ચલો, એનાથી આગળ વાત કરીએ પરીક્ષા પદ્ધતિ શું છે. જો પરીક્ષા પદ્ધતિ શું છે તો આમાં પણ બે એક્ઝામો છે, બરાબર ને? આની અંદર પણ બે એક્ઝામો છે. પહેલી છે તમારી પ્રિલિમ્સ એક્ઝામ, બરાબર. પહેલી છે તમારી આ એલિમિનેશન ટેસ્ટ, બરાબર, એલિમિનેશન ટેસ્ટ જે તમારી એમસીક્યુ બેઝ હશે. કેવી હશે? એમસીક્યુ બેઝ હશે. સો ગુણની પરીક્ષા હશે. કેટલા ગુણની હશે? સો ગુણની પરીક્ષા હશે, બરાબર. અને એના પછી આવે છે કમ્પ્યુટર એડેડ ટેસ્ટ. હજી આ આમાં પ્રશ્ન એવો થશે કે સાહેબ આનો અભ્યાસક્રમ શું છે, હજી આગળ આપણે જોશું, બરાબર, હજી આપણે આગળ જોશું. ઓકે, તો આ જે કમ્પ્યુટર ટેસ્ટ છે એ પણ સો ગુણની હશે, બરાબર. આ પહેલો સ્ટેપ પાસ કરો પછી બીજા સ્ટેપમાં જવાનું હોય છે. જોઈએ આપણે કે ભાઈ એલિમિનેશન ટેસ્ટ જે છે, એલિમિનેશન ટેસ્ટ એની અંદર ઓબ્જેક્ટિવ ટાઈપ એમસીક્યુ હશે, સો ગુણના હશે, બરાબર, સો પ્રશ્નો હશે અને દરેકનો એક માર્ક્સ હશે, નેગેટિવ માર્કિંગ ઝીરો પોઈન્ટ તેત્રીસ હશે. ઓકે, એના સિલેબસની વાત કરીએ ને તો સિલેબસ જો સિલેબસ જોઈએ એના પહેલા જે છે બે કલાકનો તમને સમય મળે છે. જો આ પરીક્ષાની અંદર તમને બે કલાકનો સમય મળે છે સો પ્રશ્નો ટીક કરવા માટે. ઓકે, સિલેબસની વાત કરીએ તો computer knowledge, okay, general knowledge, English language, બરાબર, numerical and mathematical mental ability, બરાબર, analytical and રિઝનિંગ skill, current affairs અને ગુજરાતી લેંગ્વેજ, બરાબર. તો જો આની અંદર જે ગુજરાતીના પ્રશ્નો છે ને એ ગુજરાતીમાં જ આવશે પાછા. આમાં જે ગુજરાતીના પ્રશ્નો છે એ ગુજરાતીમાં જ આવશે, બાકી બધું અંગ્રેજીમાં આવશે, બરાબર. આની જે ભાષા છે એ કેવી રહેશે? ઇંગ્લિશ રહેશે. ઓકે, પરીક્ષાનું જે પેપર છે એ તમારું ગુજરાતીમાં આવશે, except the question in Gujarati language. ભાઈ ગુજરાતીના છે એ જ ગુજરાતીમાં રહેશે, બરાબર. ચલો, એનાથી આગળ વાત કરીએ તો જે કોમ્પ્યુટર ટેસ્ટ છે, જે બીજો સ્ટેપ છે, બરાબર ને, એની અંદર જો પહેલાની અંદર તમારે પચાસ ટકા માર્ક્સ હોય ને પ્રિલિમ્સ એક્ઝામની અંદર તો તમને મુખ્ય આપવા મળે. ઓકે, તો પ્રિલિમ્સ એક્ઝામ પાસ કર્યા પછી તમારે આવે છે કમ્પ્યુટર એડેડ ટેસ્ટ, બરાબર, જે સો ગુણની હશે અને એનું ડ્યુરેશન કેટલું હશે? બે કલાકનો તમને સમય મળશે, જેમાં તમને વિન્ડોઝ અને લિનક્સને લગતા પ્રશ્નો હશે, બરાબર. એ ઉપરાંત માઇક્રોસોફ્ટ ઓફિસને લગતા પ્રશ્નો હશે, ઓપન ઓફિસને, બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટરને લગતા પ્રશ્નો હશે, બરાબર. આની અંદર કોઈ શોર્ટકટ કી પૂછાય એવું બધું પૂછાતું હશે. બેઝિક્સ ઓફ કમ્પ્યુટર, બરાબર, એને લગતા પ્રશ્નો હશે. Trouble shooting, installation and best practice એને લગતા પ્રશ્નો હશે. ઇન્ટરનેટ ટેકનોલોજીને લગતા પ્રશ્નો હશે, બરાબર. The computer aided test will be conducted at Ahmedabad. જો અમદાવાદ સિટી સેન્ટર જે છે ને, અમદાવાદનું જે સેન્ટર છે ને, ત્યાં કને મોસ્ટ ઓફ આની પરીક્ષાનું આયોજન થતું હોય છે. હવે બીજી વસ્તુ કે આને પાસ કરવા માટે મિનિમમ તમારી પાસે પચાસ ટકા માર્ક્સ તો તમને મળેલા હોવા જોઈએ, બરાબર. પચાસ ટકા માર્ક્સ મેળવેલા હોય ને તો જ તમે જે છે એ આના માટે ક્વોલિફાઈડ ગણાવો છો.
ઓકે, તો આ વાત કરી એની જે અભ્યાસક્રમ છે કોમ્પ્યુટર ટેસ્ટની. ઓકે, હવે વાત કરી કે તૈયારી કઈ રીતે કરવી. તો આની તૈયારી જે છે ને તમે અડ્ડા ટ્વેન્ટી ફોર સેવનની સાથે કરી શકો છો. અને આ જે બેચ કોર્સ છે એની અંદર તમને અંગ્રેજીમાં ભણાવવામાં આવનાર છે, બરાબર? કારણ કે પરીક્ષા અંગ્રેજીમાં છે. એક જ ગુજરાતી જે છે ને તમારું, એ ગુજરાતી તમને ગુજરાતીમાં ભણાવવામાં આવશે, કારણ કે એની પરીક્ષા એ તમારે ગુજરાતીમાં જ આપવાની છે, બરાબર ને? ગુજરાતીમાં જ આપવાની છે. તો આ અંગ્રેજીની બેચ કોર્સ છે, તમારે સ્પેશિયલ DySO પણ એની અંદર કવર થઈ જશે, બરાબર? DySO એટલે high court DySO. Okay, court મેનેજરની જે ભરતી છે એ પણ આની અંદર કવર થઈ જશે. કમ્પ્યુટર ઓપરેટરની ભરતી છે એ પણ આ બેચ કોર્સની અંદર કવર થઈ જશે. ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર છે એ પણ આ બેચ કોર્સની અંદર કવર થઈ જશે. તો જે પણ વિદ્યાર્થીઓ જોડાવા માંગે છે, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, અથવા તો અહીંયા જે સ્ટીકર દેખાય છે આના ઉપર ક્લિક કરીને પણ તમે જોડાઈ શકો છો. ઓકે, જોડાતી વખતે તમારે એક સિમ્પલ કોડ યુઝ કરવાનો છે, જી પાંચ નવ સાત, બરાબર? આ કોડનો તમે ઉપયોગ કરો છો તો તમને કેટલું ટકા ડિસ્કાઉન્ટ મળે છે? સિત્યોતેર ટકા ડિસ્કાઉન્ટ મળે છે, બરાબર? તો જોડાઈ જાઓ. ચલો, તો આ માહિતી તમને સારી લાગી હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. મળીએ આવી માહિતી સાથે નેક્સ્ટ વિડીયો સેશનની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.